નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 27/01/2025, વાર સોમવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1490 રૂપિયા, ઘઉં 598થી 620, ઘઉં ટુકડા 606થી 653. તુવેરની વાત કરીએ તો 1200થી 1566 રૂપિયા, ચણા 980થી 1175, અડદ 1000થી 1600 રૂપિયા, મગ 1150થી 1740, ચણા સફેદ 1100થી 2190, વાલદેશી 935થી 1160, સિંગદાણા 1270થી 1340, મગફળી જાડી 905થી 1135, મગફળી ઝીણી 920થી 1240, એરંડા 1160થી 1240, તલી 1700થી 2300 રૂપિયા, સોયાબીન 770થી 808, તલકાળા 3000થી 4646, લસણ 951થી 2100 રૂપિયા, ધાણા 1100થી 1640. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3950થી ઊંચો ભાવ 4181 રૂપિયા, રાઈ 1100થી 1277, મેથી 910થી 1237, વટાણા 1200થી 2375, રાયડો 1000થી 1100 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 120 રૂપિયાથી 415 રૂપિયા, કલોંજી 2800થી 3590. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1481 રૂપિયા, મગફળી ઝીણી 800થી 1091, મગફળી જાડી 800થી 1091. તુવેરની વાત કરીએ તો 1050થી 1551 રૂપિયા, ચણા 1000થી 1161, ધાણા 1350થી 1500 રૂપિયા, ઘઉં ટુકડા 571થી 608, ઘઉં 500થી 646, બાજરો 400થી 480, અડદ 1200થી 1561, રાયડો 1000થી 1051, મેથી 900થી 1031, સોયાબીન 700થી 801, મગ 1150થી 1650. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3850થી ઊંચો ભાવ 5311 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.